તો બધાને જય માતાજી, જય મેલડીમાં. તો અમારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાગ્યા છે પાંચ અને પાંચ વાગે બ્લોગ ચાલુ કર્યો છે અને ગૌતમના પપ્પા આવતા રહ્યા છે અને એ કામેથી આવતા રહ્યા એટલે આજે એમને બ્લોગ ન બનાવ્યા. આજ કે મને કે તારે બનાવવાનો છે બ્લોગ, તો આજે મેં ચાલુ કરી દીધો બ્લોગ. અને આજ કેટલામો દિવસ છે? સાતમો દિવસ.
સાતમો.
આજ ચેલેન્જનો સાતમો દિવસ છે. અને આ બાજુ જો બા દાણું કરે છે અને ગૌતમના પપ્પા શું રીધુન કરે,
લીધું કે મહેંદી પાડ દે મહેંદી.
જો મહેંદી પાડ દે છે.
તું કામે જતી હતી ને તો કાંઈ એમ
એ ક્યારની મને કહે કે ઠેલી દ્યો, મારે ટિફિન લઈને દ ઓલા કામે જવાનું છે રીધું. અને આ મનીષા બેન જો ફિરકી લઈને બેઠા છે, શું કરો તમે? હા, મનીષા બેનને શરમ આવી કે મને ના ખબર, આપણે પૂછી એમ તો. અને આજે સાતમો દિવસ છે ચેલેન્જનો, તો આજે મેં બ્લોગ ચાલુ કર્યો છે. આજ કે મને કે તારે બનાવવાનો વારો છે, એટલે આજે આપણે ચલા બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આ બાજુ જો અમારે ગાયો ને બાય બધું ઘરે જ રાખી. અને અમારે ગાય એક બહુ કેદુની માંદી પડી જઈ, તે જે હરખું આવ્યું જ નથી. અને ડૉક્ટર એક દાન બોલાયો તો પણ હજી હરખું ના આવ્યું, થોડે થોડે હરખું આવતું જાય. જે આ એક બહુ માંદી છે. અમારે બે ગાયું છે ને એક વાસડી છે ને એક વાસડો છે. ઓલી રહી વાસડી છે અને આ રહી વાસડો છે. અને આ બાજુ જો અવની કાકીને એમનું રસોડું છે અને ઓલા પણ મનીષા બેન બેઠા હતા ને એમનું રસોડું છે. અને આ બાજુ તો અમારા દક્ષા કાકી એ તો હું આ વાડી હજી અત્યારે આયા છે, હાથ પગ ધોવા બેઠા. આ બાજુ જો ગૌતમ રીતુની પપ્પા જો મહેંદી પાડ દે, કે મહેંદી પાડી
કેવી પડી રીતુ?
અને હા કેવી
મજાની
અસલ મજાની.
પાડી હે,
આ મજાની આ મજાની
અસલ મજાની પાડી મહેંદી. મને તો પાડ દે રીતુ, કા
હા,
મને મજાની કેવી પડી
કેવી પાડી?
આ હાથમાં.
જે બગલા ભાઈ શું લેવા આયા? બગલા ભાઈ તો બે દી થી આવે રોજ. બાજરાનું દળણું એટલું કરી વાર્યું છે. કેટલું
તને તો આવડે નહીં તો આવડે
ના બધું આવડે, દળણું કરતા હોય તો આવડે. થોડો થોડો બાજરો ખાઈ લઈ,
ના, બગડી જાય.
આપણને બધું ચાલે, બાજરો આવે. હે, અને મનીષા બેન જો એકલા એકલા ખાખરા ખાય છે, કેતા નહીં પર.
એ એ રીતુ પારી ગઈ.
ભાવે નકરા.
એ રીતે જો એમના મમ્મી એમને વટે હે.
ખાખરા ચાલુ નકરો.
મેરા મહેંદી.
દક્ષા દાદીને દેખાડ મહેંદી પાડી કે.
મહેંદી પાડી? કેવી પાડી?
હા કે
હે, સમાધાન પાડી દીધી તાર પપ્પાએ?
અસલ મજાની કે. હમ
વાહ, હારું લે.
તમારે પાડવી દાવતા રીજો કે.
તું પાડ દે મને.
હા કે પાડ દઈશ કે દીધું.
હે, કા
લે ના પાડી.
તું નહીં પાડ દે મહેંદી?
ના
એ દિવસ તને આજ વાડીએ ન લઈ ગયા ને નથી
મને ખબર પેલા
અરે આ જયતી
ક્યાં
હું ભૂંડા
ક્યારે જઈ?
સવારે
હવારમાં હું અહીંયા
એમને
રોજ આવી
થઈ હતી.
આજે વાડીએ જઈ હતી?
હતી, એક વાગે જ વાડીએ રહી તાર થોડી
વાડીએ જઈ હતી આજ?
હું લેવા જાઉં ને તો ભાગતી હતી.
નથી રહેતી બાપા, અહીંયા ધ્યાન રાખી પડે ભાગે.
હું જીમ લેવા જાઉં એમ તો ભાગે. એને એમ કે નહીં જવા દે. એને મનીષા ફૂન બે આવતી રહી પછી
મનીષા કે મારા દાદાને મોકલજો. મેં રવજી મોટરસાઇકલ લઈને આવે તો ન આવે, તો દાદા દાદા નહીં આવે કીધા.
પછી ભાડા બાર કાઢી મૂક્યું બે.
તે દી અડધે સુધી આવી પછી પાછી મનસાએ હાથ પાડે ને તો પાછી વળી એટલે લુગડા બગડે જો.
ઈ કે
તાજે મેં રમદીરાને ફોન કરું મેં તાર પપ્પાને, તો કે ના, કે મેં ભલે લઈ જાય આવીને તે રોવે.
ઈ કે રસિક દાદા ની ત્યાં ટમેટા હે કે.
મને કે નથી જાવું હમણાં હું આવી દશા દાદી અહીં હે કે. મેં ક્યાં હે તા કે, મેં કે ક્યાં હે તા કે જો આમ કહું માં ગયા.
એ ટમેટા હાટતી ના આવે હે ટમેટા.
બેટી તાજે વનસાન કે હું ના આવવાની, તું રે કે તું જાય કે હું આવી મોટરસાયકલ માં કે તાર પપ્પા લેવા આવશે.
કે હા
મેં હાલવા માંડ ને સન મેન
વાડીએ બહુ ભાવે
કે મોટરસાયકલ માં આવવાની માન તગડું
નહીં રી.
આ થેલી કોની હે?
મનસાઈ.
આ થેલી કોની હે?
અને એવી થઈ ને રાજડા ડગલું ન ભરતી, તમારે પાસે હાલતે હાલતી જ નથી.
નથી હા લઈ જ ન જવાય આમ. હે
હાલે તેડીને લઈ જવાની, તેડીને લઈ જવાની.
સવારમાં જ વેનો ચડાવી
આમ વટે જો આમ
વાડિયા પગારતા પગારતા આપણે થાકી દેવી.
ચૂપ થઈ જાય.
એને ક્યાં હાલું કે રીતું મારે ક્યાં હાલું કરી તું.
હા, કાવો સા બનાવી? આ વાડિયા કેવો સા બનાવ્યો તો? કાવો કાલે કે કાવો સા બનાવો ને કે
તો તો બનાવ્યો તો.
કાવો સા પીવો હે?
તો મિત્રો કૈલાસ તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી નાખ્યું હતું અને આજ હું તમને કરાવું છું મારા ઘર હોમ ટૂર. ઘર મારું ઘર કેવું છે એ તમને બતાવીશ. તો હું તો દરવાજે આવી ગયો હું. તો આ છે અમારા ઘરનો દરવાજો અને આ સાઈડ છે અમારા કાકાની દુકાન એક કરિયાણાની, અને આ સાઈડ છે બીજા મારા નાના કાકાની દુકાન છે. અને આ બાજુ એવું બધું છે. અને
કાવો ન બનાવવાની, દૂધ વાળો બનાવવાની.
હું કવો સાબી હતી.
શું પીતી હતી?
કવો સા.
કાવા સા પીતી હતી? હે, આ દુકાન અંદરથી ને ગેટ છે અને આ બાજુ મારા કાકાના બે ના મકાન આવી ગયા. એક એક ગાડી છે મારા નાના કાકાની, પ્રભુ કાકાની. અને આ બાજુ કટલેરીની દુકાનની ગેટ છે અંદર સાઈડ. અને આ છે અમની કાકીનું રસોડું. અને અહીંયા અમારા ગાયોનું છે પતરા નાખેલું સાપરું છે આ બાજુ આગળ. અને આ બાજુ મારા મોટા બાને એમનું છે ગાયોનું પતરા નાખીને સાયો કર્યો છે ને એવું બધું છે. અને આ મકાન છે અમારા જૂના.
હંધાઈ પહેલાં પહેલાં આ મકાન બન્યા હતા. જૂના મકાન છે અમારા નરિયાવાળા. અત્યારે તો બધું ઉપરથી નરિયાને એવું બધું પડવા માંડ્યું છે અને નીચે પાણી આવે છે ચોમાસે છે ને, એમાં ચોમાસે અહીંયા આ વાંસળીમાં બે નો એકવી એટલું પાણી આવે છે ઉપરથી, કારણ કે છે ને આ બધેથી જમીન જમીન આવે. અને આ જો કૈલાસને બે હંચા લઈ દીધા છે, તો એ સીવણ કામ ને એવું બધું કરે છે. આ બાજુ અમારે પાણીયારું આવી ગયું અને આવી રીતે કંઈક આ બટાકા ને એવું બધું છે. અને બે રૂમ છે, બે જૂના. આ અમારે દાણાની પેટી છે અને ઘરઘંટી, એક ટેબલ પંખો, એ બધું છે. તો મિત્રો એવું બધું હતું, આવા મકાન હતા અમારે તો.